આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર વિવિધ નવા પગલાં દ્વારા આતંકવાદીઓ પર કડક કાર્યવાહી કરીને ઉદાહરણ પ્રસ્થાપિત કરશે. કેન્દ્રીય શિક્ષણમંત્રી Dharmendra પ્રધાને જણાવ્યું છે કે નીટ પરીક્ષામાં અનિયમિતતા માલુમ પડશે તો નેશનલ ટેસ્ટિંગ એજન્સીના એક પણ અધિકારીને છોડવામાં નહીં આવે. પોતાનું ડીપ સી મિશન ધરાવતો ભારત છઠ્ઠો દેશ બનવા માટે સજ્જ. પ્રધાનમંત્રી narendra modi પોતાની ત્રીજી મુદતમાં પ્રથમવાર ત્રીસ જૂને maan ki baat કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. Gujarat, Goa અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં આગામી ચાર દિવસ માટે ગાજવીજ સાથે સામાન્ય વરસાદની હવામાન વિભાગની આગાહી. અને તીવ્ર ગરમીને પગલે સાઉદી અરેબિયામાં હજ યાત્રામાં જોર્ડનના ચૌદ નાગરિકોના મૃત્યુ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે narendra modi સરકાર વિવિધ નવા પગલાં દ્વારા આતંકવાદીઓ પર કડક કાર્યવાહી કરીને ઉદાહરણ પ્રસ્થાપિત કરવા પ્રતિબદ્ધ છે. ગઈકાલે નવી દિલ્હીમાં એક ઉચ્ચસ્તરીય બેઠકની અધ્યક્ષતા કરતા તેમણે તમામ સુરક્ષા એજન્સીઓને મિશન મોડમાં કામ કરવા અને સંકલિત રીતે ઝડપથી પ્રતિસાદ આપવા નિર્દેશ આપ્યો હતો. ગૃહમંત્રીએ સલામતી એજન્સીઓ વચ્ચે સંકલન, સંવેદનશીલ વિસ્તારોની ઓળખ કરવા અને આવા વિસ્તારોની સુરક્ષા પર ભાર મૂક્યો હતો. દરમિયાન લશ્કરી દળના વડા જનરલ મનોજ પાંડે ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને મળ્યા હતા. શ્રી શાહે જમ્મુ કાશ્મીરની સલામતી વ્યવસ્થાની અને અમરનાથ યાત્રાની સમીક્ષા માટે યોજેલી બેઠકોમાં હાજરી આપ્યા બાદ જનરલ પાંડેએ તેમની મુલાકાત કરી હતી. જનરલ પાંડે ત્રીસ જૂને નિવૃત્ત થઈ રહ્યા છે. કેન્દ્રીય શિક્ષણમંત્રી Dharmendra પ્રધાને જણાવ્યું છે કે આ વર્ષે યોજાયેલી નીટ પરીક્ષામાં અનિયમિતતા માલુમ પડશે તો નેશનલ ટેસ્ટિંગ એજન્સીના એક પણ અધિકારીઓને છોડવામાં નહીં આવે. ઓડિશામાં સંબલપુર ખાતે પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી પ્રધાને ગઈકાલે જણાવ્યું હતું કે બે સ્થળોએ અનિયમિતતા થઈ હોવાનું જાણવા મળ્યું છે. સરકાર આ અંગે ચિંતિત છે અને દોષિતોને છોડવામાં નહીં આવે. વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાતરી આપતા શ્રી પ્રધાને જણાવ્યું કે સર્વોચ્ચ અદાલતની ભલામણને પગલે એક હજાર પાંચસો ત્રેસઠ ઉમેદવારોની પુનઃ પરીક્ષાનો આદેશ આપવામાં આવ્યો છે. જોકે તેમણે સ્વીકાર્યું હતું કે એનટીએમાં અનેક સુધારાની જરૂર છે. કેન્દ્રીય ભૂવિજ્ઞાન રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું છે કે પોતાનું ડીપ સી મિશન ધરાવતો ભારત છઠ્ઠો દેશ બનવા માટે સજ્જ છે. ભૂવિજ્ઞાન મંત્રાલય માટે સો દિવસના એક્શન પ્લાનની ચર્ચા કરવા યોજાયેલી બેઠકમાં ડોક્ટર સિંહે આ પ્રમાણે જણાવ્યું હતું. બેઠક દરમિયાન ડોક્ટર સિંઘે ડીપ સી મિશનની પ્રગતિ અંગે ગૌરવ અને ખુશી વ્યક્ત કરી હતી. તેમણે સંસ્થાઓને પોતાની આજીવિકા માટે સમુદ્ર અને તેની ઉર્જા પર નિર્ભર લોકોને સશક્ત કરવા બ્લુ ઇકોનોમી પર ધ્યાન કેન્દ્રિત કરવા જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસ જૂનના રોજ આકાશવાણી પર maan ki baat કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. દર મહિનાની અંતિમ રવિવારે પ્રસારિત થતા maan ki baat કાર્યક્રમની આ એકસો અગિયારમી કડી હશે. સતત ત્રીજીવાર પ્રધાનમંત્રી તરીકે ચૂંટાયા બાદ પ્રથમવાર maan ki baat કાર્યક્રમ પ્રસારિત થશે. આગામી કાર્યક્રમ માટે લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર પોતાના વિચારો અને સૂચનો મોકલી શકે છે. આ ઉપરાંત narendra modi એપ અથવા my G O V open forum દ્વારા પણ પોતાના વિચારો રજૂ કરી શકે છે. આ મહિનાની અઠ્યાવીસ તારીખ સુધીમાં સૂચનોને સ્વીકારવામાં આવશે. maan ki baat કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના સંપૂર્ણ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને news on air mobile app પર પણ પ્રસારિત કરવામાં આવશે. એઆઈઆર ન્યૂઝ, ડીડી ન્યૂઝ, પ્રધાનમંત્રી કાર્યાલય તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પરથી પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આકાશવાણી હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં પણ આ કાર્યક્રમનું પ્રસારણ કરશે. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ ગઈકાલે નવી દિલ્હીમાં કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેને મળ્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી રિજિજુએ જણાવ્યું હતું કે બેઠકમાં શ્રી ખડગેએ પોતાના જીવનના કિંમતી અનુભવો રજૂ કર્યા હતા. ચોવીસ જૂનથી શરૂ થઈ રહેલા અઢારમી લોકસભાના પ્રથમ સત્ર પૂર્વે આ બેઠક મળી હતી. સત્ર દરમિયાન નવા ચૂંટાયેલા સાંસદોની શપથવિધિ અને લોકસભાના અધ્યક્ષની ચૂંટણી યોજાશે. સત્ર દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લોકસભા અને રાજ્યસભાના સંયુક્ત સત્રને સંબોધન કરશે. રાજ્યસભાનું સત્ર સત્યાવીસ જૂને શરૂ થશે. બંને સત્રોની સમાપ્તિ ત્રીજી જુલાઈએ થશે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભાના સભાપતિ જગદીપ ધનખડે ગઈકાલે સંસદ ભવન પરિસરમાં નવા બનેલા પ્રેરણા સ્થળનું ઉદઘાટન કર્યું હતું. આ પ્રસંગે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા, રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણ સિંહ અને સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંસદ ભવન પરિસરમાં મહાન નેતાઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓની પ્રતિમાઓને એક જ સ્થળ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પ્રેરણા સ્થળનું નિર્માણ કરવામાં આવ્યું છે. હવે એક જ સ્થળ પરથી મહાન નેતાઓ અને સ્વાતંત્ર્ય સેનાનીઓની પ્રતિમાઓને એક જ સ્થળ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી શકાશે તેમ ઉપરાષ્ટ્રપતિએ ઉદઘાટન પ્રસંગે કહ્યું હતું. અમરનાથ યાત્રા માટે હેલિકોપ્ટર સેવાનું ઓનલાઈન બુકિંગ શરૂ થયું છે. શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડ આ વર્ષની બાવન દિવસની શ્રી અમરનાથ યાત્રા માટે બાલતાલથી પહેલગાંવના માર્ગ માટે આ સુવિધા શરૂ કરી છે.
શ્રાઇન બોર્ડે એક નિવેદનમાં જણાવ્યું છે કે વાર્ષિક અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી શરૂ થશે, જે ઓગણીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધનના દિવસે સમાપ્ત થશે. અધિકારીઓએ જણાવ્યું કે ઉત્તર કાશ્મીરના બાલતાલ માર્ગ માટે નીલગ્રથ પાંતીજરાણી નીલગ્રંથ અને પહેલગાંવ માર્ગ માટે પહેલગાંવ પાંતીજરાની પહેલગાંવ માટે સેવા ઉપલબ્ધ રહેશે. આ હેલિકોપ્ટર સેવા માટેનું ઓનલાઇન બુકિંગ સત્તાવાર website J K S A S B dot N I C dot in પર જ કરી શકાશે. આજે દેશભરમાં ઈદ અલ અદહાની દેશભરમાં ઉજવણી થઈ રહી છે. શ્રદ્ધાળુઓ ઈદગાહ અને મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરી રહ્યા છે. દિલ્હીમાં જામા મસ્જિદ, ફતેહપુરી મસ્જિદ અને શાહી ઈદગાહ ખાતે મુખ્ય નમાઝ અદા કરવામાં આવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે આ પ્રસંગે રાષ્ટ્રને શુભકામના પાઠવી છે. હવામાન વિભાગે ભીષણ ગરમીને પગલે પંજાબ, હરિયાણા, ઉત્તરપ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, આસામ અને પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ જારી કર્યું છે. ઉત્તરપ્રદેશ, પંજાબ, બિહાર, ઝારખંડ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળમાં આજે ભીષણ ગરમીની આગાહી છે. દેશના બાકીના ભાગોમાં મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફારની સંભાવના નથી. હવામાન વિભાગે Gujarat, Goa અને Maharashtra માં આગામી ચાર દિવસ માટે ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ભારતમાં પણ આગામી ચાર દિવસ માટે કર્ણાટક, કેરળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, તમિલનાડુ, પુડુચેરી અને લક્ષદ્વીપમાં સમાન વાતાવરણ રહેવાની આગાહી છે. તીવ્ર ગરમીને પગલે સાઉદી અરેબિયામાં ચાલી રહેલી હજ યાત્રામાં જોર્ડનના ઓછામાં ઓછા ચૌદ નાગરિકોના મૃત્યુ થયા છે. જોર્ડનના વિદેશ મંત્રાલયે જણાવ્યું છે કે અતિશય ગરમીને કારણે લૂ લાગવાથી તેના ચૌદ નાગરિકોના મૃત્યુ થયા છે અને સત્તર નાગરિક ગુમ છે. ઇરાનિયન રેડ ક્રેસન્ટે તેના કેટલાક નાગરિકોના મૃત્યુ થયાની પુષ્ટિ કરી છે, જોકે તેમાં મૃત્યુઆંક નથી જણાવવામાં આવ્યો. જોર્ડનના અધિકારીઓએ જણાવ્યું હતું કે ગુમ થયેલા નાગરિકોને શોધવા માટેનું અભિયાન ચાલી રહ્યું છે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે મૃતકોની દફનવિધિ અથવા તો તેને સ્વદેશ મોકલવા તે સાઉદી સત્તાવાળાઓ સાથે સંપર્કમાં છે. સાઉદી અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આ વર્ષે અઢાર લાખથી વધુ યાત્રીઓ હજ યાત્રામાં ભાગ લઈ રહ્યા છે. દર વર્ષે અહીં ધક્કામુક્કી અને તંબુમાં આગને કારણે કરુણાંતિકા સર્જાય છે. જો કે મોટો પડકાર તીવ્ર ગરમી છે. આ વર્ષે અહીંનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને વટાવી ગયું છે. હજ યાત્રા બુધવારે સમાપ્ત થઈ રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર વિવિધ નવા પગલાં દ્વારા આતંકવાદીઓ પર કડક કાર્યવાહી કરીને ઉદાહરણ પ્રસ્થાપિત કરશે.
કેન્દ્રીય શિક્ષણમંત્રી Dharmendra પ્રધાને જણાવ્યું છે કે નીટ પરીક્ષામાં અનિયમિતતા માલુમ પડશે તો નેશનલ ટેસ્ટિંગ એજન્સીના એક પણ અધિકારીને છોડવામાં નહીં આવે. પોતાનું ડીપ સી મિશન ધરાવતો ભારત છઠ્ઠો દેશ બનવા માટે સજ્જ. પ્રધાનમંત્રી narendra modi પોતાની ત્રીજી મુદતમાં પ્રથમવાર ત્રીસ જૂને maan ki baat કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. Gujarat, Goa અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં આગામી ચાર દિવસ માટે ગાજવીજ સાથે સામાન્ય વરસાદની હવામાન વિભાગની આગાહી. અને તીવ્ર ગરમીને પગલે સાઉદી અરેબિયામાં હજ યાત્રામાં જોર્ડનના ચૌદ નાગરિકોના મૃત્યુ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.